નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? પોલીસ કોન્સ્ટેબલની નવી અપડેટ આવી ગઈ વિદ્યાર્થી મિત્રો. મોટા સમાચાર, પીએસઆઈના લોકો માટે ખૂબ અગત્યની માહિતી વિદ્યાર્થી મિત્રો આજે આવી ગઈ છે. અત્યારની નવી અપડેટ જોવા માટે વિદ્યાર્થી મિત્રો ઝડપથી નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો ઝડપથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી લેવું, કેમ કે દરરોજ માહિતી આપણી ચેનલ આપતા જ રહેતા હોય છે. જાતિ ખરાઈ ક્યારે મને ફોન આવ્યો, તમને વિદ્યાર્થી મિત્રો ફોન આવ્યો કે ન આવ્યો, તમને વિદ્યાર્થી મિત્રો ઈમેલ દ્વારા પણ મેસેજ આવ્યો કે ન આવ્યો, સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો ઝડપથી તમે કોમેન્ટ કરજો, કેમ કે હું તમને આપીશ સાચી માહિતી. કોન્સ્ટેબલની નોકરી માટે આ ફરજિયાત વિદ્યાર્થી મિત્રો છે જાતિ ખરાઈ. ખાસ કરી વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો આ વિડીયો અંત સુધી સારી રીતે સમજજો, કેમ કે મેસેજ કેવો આવ્યો તેવો આપણે રાતના આપણે છેલ્લે જોવાના જ છે વિદ્યાર્થી મિત્રો. સંજય ચૌધરી દ્વારા આ માહિતી વિદ્યાર્થી મિત્રો તમને આપવા માટે ઝડપથી પહોંચાડશું અમે. પોલીસ કોન્સ્ટેબલ બાબતે જેને જાતિ ખરાઈ બાકી હોય ઓબીસીના ઉમેદવારો માટે મોટી અપડેટ આવી ગઈ છે. ખાસ કરી તેનું લિસ્ટ જાહેર થઈ ગયેલું છે. 7 અને 8 તારીખ એમને બોલાવવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો ખાસ જણાવવાનું કે વિદ્યાર્થી મિત્રો ઓબીસીના લોકોને વિદ્યાર્થી મિત્રો 7 તારીખથી લઈને 8 તારીખ સુધી 2 દિવસ તમને જાતિ ખરાઈ કરવા માટે બોલાવવામાં આવ્યા છે. તે ઝડપથી વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ ટેલિગ્રામમાં પણ જોઈન થઈ જાઓ, કેમ કે એમાં પીડીએફ મૂકી દેવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો જાતિ ખરાઈના કયા કયા ઉમેદવારોને જવાનું છે અને આપણે વિદ્યાર્થી મિત્રો રાતે લાઈવ પણ થવાનું છે, તેથી તમામ ઉમેદવારો સાડા સાતે આપણી ચેનલમાં જોડાઈ જવું. કુલ 327 લોકો 11 વાગે બોલાવવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો કુલ 327 લોકો ઓબીસીના ખાસ કરી વિદ્યાર્થી મિત્રો 11 વાગે બોલાવવામાં આવ્યા છે. તારીખ 7 અને 8 તારીખ 1-2 દિવસ સુધી તમારું જાતિ ખરાઈ કરવામાં આવશે. તેનું સ્થળ અને વિદ્યાર્થી મિત્રો લોકેશન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર નગર, બ્લોક નંબર 3, ત્રીજો માળ, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. 327 જણાના નામ ટેલિગ્રામ પીડીએફ પણ મૂકી દેવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો સ્ટુડન્ટ જોબ ગુજરાતની ચેનલ ટેલિગ્રામમાં જોઈન થઈ જાઓ, કેમ કે એમાં પીડીએફ પણ મૂકી દેવામાં આવી છે. આ માહિતી વિદ્યાર્થી મિત્રો 4:20 PM 4 November જ આવેલી છે 2025. અત્યારની વિદ્યાર્થી મિત્રો આ નવી અપડેટ છે સંજય ચૌધરી દ્વારા આપવામાં આવી છે. ઝડપથી એલઆઈટીના લોકોને પણ મોટી અપડેટ આવી ગઈ છે.
એલઆઈડીના ઉમેદવારો જાતિ ખરાઈ વેરિફિકેશન માટે ગાંધીનગરથી ઈમેલ આવી રહી છે. વિદ્યાર્થી મિત્રો, મને ઈમેલ આવી ગઈ છે પીએસઆઈની. એલઆઈડીની મેરિટ લિસ્ટ જાહેર ન થવાનું કારણ આ છે, એટલે કે મેરિટ લિસ્ટ જાહેર નહીં કરવામાં આવે તો થોડાક દિવસ રાહ જોવી પડશે. ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, જાતિ ખરાઈ થશે પછી તમારું રિઝલ્ટ 10 તારીખ પછી આવવાના પૂરેપૂરા ચાન્સ છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી આ સમજી લેજો, જાતિ ખરાઈ જો વિદ્યાર્થી મિત્રો ચૂકી જશો તો નોકરીમાં 100% રહી જશો. લોકરક્ષણ આપણે જોવાનો કયો મેસેજ વિદ્યાર્થી મિત્રો મને આવેલો તે ઝડપથી જોઈ લઈએ. લોકરક્ષણ 2025ની ભરતી સંદર્ભે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો જાતિ અંગેના પ્રમાણપત્રો ખરાઈ બાબતે વિદ્યાર્થી મિત્રો આપણે ઝડપથી જોઈશું. મને વિદ્યાર્થી મિત્રો 7/11/2025ના રોજ બોલાવવામાં આવેલો છે. સમય સવાર 3, સમય બપોરના 3 વાગે મને બોલાવવામાં આવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ સ્થળ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર બ્લોક નંબર 3 અને ત્રીજોમાં ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર દ્વારા જાતિ ખરાઈ માટે વિદ્યાર્થી મિત્રો બોલાવવામાં આવ્યા છે. તેનું લિસ્ટ આપણી ચેનલમાં મૂકી દેવામાં આવી છે પીડીએફ. તો ઝડપથી વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામ જોઈન કરી ઝડપથી વિદ્યાર્થી મિત્રો સ્ટુડન્ટ જોબ ગુજરાતની ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો. આપણે બીજી બીજી માહિતી પણ આવેલી છે, ઝડપથી તે વિડીયો આપણે મૂકવા જઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો ઝડપથી બંને વિડીયો આજે જ જોઈ લેવા વિદ્યાર્થી.